સો હું તો બ્યુટીફુલ તો છું જ. ના જુઓ, આ ફરીવાર એવું થયું મારી જોડે. ગયા વખતે બી બે પંચર કર્યા હતા, આજે બી બે પંચર કર્યા. એમનું કેવું એવું છે કે મેં હાથ હલાવી દીધો તો એટલી મોટી સોય ઘાલવા આવે તો હાથ ના હલાવી દઉં તો શું કરું? એવું કહું, લો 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 લો, નાખી દો મારા હાથમાં સોય, એમ કહું. તો બે પંચર થઈ ગયા છે. અને આ હાથ મને મારે બહુ ગમે, મારે નખ મારી નેલ પોલિશ બધું કરવાનું હોય આમાં. સાડા સાત થઈ ગયા છે, હજુ નંબર આવ્યો નથી. હમણાં આવશે નંબર અમારો. આખા ગામની લાઈટો ચાલુ રાખીએ. આ લોકો લાઇટ બિલ નહીં આવતું હોય. <laughs> સો આ મારો યુનિફોર્મ છે, જીસીઆરઆઈ. જીસીઆર મતલબ ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. એ મેં આખું ફૂલ ફોર્મ સાચું બોલી દીધું. તો <laughs> આમ તો હું આ સોય સાથે બી સુંદર લાગુ છું, પણ મને દુખાઈ રહ્યું છે, કારણ કે એટલા માટે કે બે પંચર થઈ ગયા એટલા. બટ કંઈ નહીં. તો મારી બુટ્ટી નીકાળી દીધી છે, નથ નીકાળી દીધી છે, પછી જે દોરા કડું બધું પહેર્યું હતું. સાડા સાત થઈ ગયા છે, હજુ તો મારો નંબર આવવામાં હજુ એકથી દોઢ કલાક થશે એવું કીધું. અને હું એ કંઈ ખાવા નહીં ખાધું, મને લાગી છે ભૂખ, તો મારે ખાવું છે ખાવા. બધાના સગાનું નામ લઈને, આમના સગા, પેલાના સગા. એક હોસ્પિટલ જ એવું છે જ્યાં તમને તમારા સગા હોય એનો હાસ થાય, કારણ કે અહીંયા એવું થાય કે સગા વગર નહીં રિપોર્ટ આપતા, નહીં કંઈ નહીં. મારે તો માતાજીની દયા છે કે થોડા સંબંધ સારા બનાવેલા છે. અને જૂનું એઆરટીમાં મતલબ કામ કરતી હતી, એના કારણે કેટલાક પરિચિત લોકો મદદ કરી દે છે. તો નોર્મલી મારા સગાવાલા આવીને ડેટ લેવી, બધું દોડા કરી દે, દવા લઈ લે, બધું કરી દે. અને પછી અમે જાણી જોઈને લેટ લેટ તારીખ લઈએ અથવા સાંજનું દોડા કરીએ જાણી જોઈ, તાકી બંને સચવાઈ જાય, જોબ ને રિપોર્ટ બંને બધું સાચે સચવાઈ જાય. મને આ દુઃખ આવ્યો સાચું.
હું કોઈ મને ગાંડું સમજે, ડાયું સમજે, મને ફરક નહીં પડતો. હું મારી બધી યાદોને સમાવી રહી છું મારા જીવનની. આ પળ, આ સમય, આ મિનિટ, અત્યારે મારા દિમાગમાં શું ચાલે છે એ બધું, કારણ કે હું એક ભ્રમમાં જીવવા લાગી છું હવે કે કાલે હું ના હોય તો મને કોઈ ભૂલે નહીં, એટલે આખા ગામના હું વિડીયો બનાવીશ. અને મને એવું લાગે કે પત્તા પહેલાં હું બ્લોગર બની જઈશ. એટલે નોર્મલી મારું જે ફેસબુક આઈડી છે એમાં તો મારા એ ધડાધડ વ્યૂઝ ને ફોલોવર્સ, નવ હજાર ફોલોવર્સ થશે મારા એમાં. સ્પિરિટની સ્મેલ બહુ ગંદી આવે છે આમાંથી. સ્પિરિટની સ્મેલ દારૂ જેવી આવે, ખબર છે? યો તો મને રડવું આવી ગયું, મને સોય લગાવીને તો. આ યુનિફોર્મ મને બહુ જ બહુ ચીડ ચડતી આ યુનિફોર્મથી. મેં બહુ પહેર્યો છે આ યુનિફોર્મ અહીંયા, તો મને ચીડ ચડતી અને ભગવાને પાછો આ યુનિફોર્મ મને આપી દીધો. તો પણ આ ધોયેલો યુનિફોર્મ છે ને ચોખ્ખો યુનિફોર્મ છે, એટલે મને ગમી રહ્યો છે આ વખતે. બાકી બસ. હમ એવું થાય છે કે હું થાકવી ના જોઈએ, બસ મારે નથી થાકવું. હું બધી વસ્તુના નિરાકરણ કરીશ મારા જીવનના, યો ચાહે ગમે એ થઈ જાય. ઘણીવાર થઈ જાય હું હતાશ થઈ જાઉં છું, રડવા લાગું, મને એવું એકલું એકલું લાગે. અને જ્યારે હું નિમેશજીને જોઉં, પછી મારી મમ્મીને, મારા ભાઈને, તો એવું થાય, નો બેબી નો, હજુ તો તારે બહુ જ આગળ વધવાનું છે જીવનમાં, અને એ બધાને જવાબ આપવાના છે જેમને તને તકલીફ પીડાએ વધારે તકલીફ આપી છે. હું તો આપીશ જ, કારણ કે ઘણી વસ્તુમાં હું એવું માનું છું કે ઘણા લોકોના કર્મો ફળ ના આપે, ભગવાન આપણને મોકલે છે કે આપણે એને એના કર્મોના ફળ આપીએ. બાયોપ્સીનો રિપોર્ટ આજે આવશે. મતલબ એ જૂના ટુકડા છે એની બાયોપ્સી કરે, હું મતલબ યાર, એ જૂના ટુકડાને બાયોપ્સીમાં નહીં આવે કીટાણુ તો શું મતલબ? અહીંયા આકાશ ઉપર લાઇટો છે, મારે છત ઉપર આખું બધું ઓકે. તો ચલો, ઓલા સરે કીધું ને વિડીયો અલાઉ નહીં, તો બાય બાય.
અંદર જ્યાર સુધી હોઈએ તો ખબર ના પડે કે આટલું અંધારું થઈ ગયું. જ્યારે બહાર નીકળીએ તો ખબર પડે કે આટલું બધું અંધારું થઈ ગયું છે આખા ગામમાં. તો એમઆરઆઈ થઈ ગયો છે ને બે પંચરની અસર છે આ. તો આ મારી આંગળી ટચુક મચુક થાય છે, બટ કઈ નહીં. વિડીયો બનાવવાનો તો ટાઈમ રહેશે નહીં. આવું થાય કે હું ઘરે જતા જતા જ મોડું થઈ જાય, પછી હું કેવી રીતે વિડીયો બનાવું? પણ તો હું બનાવીશ. અહીંયા બહુ બધા પેશન્ટ છે જેમને બહુ બધી તકલીફ છે. હું તમને લોકોને એક વાત કહી દઉં, પૈસા ખર્ચતા પ્રાઇવેટ હોસ્પિટલના રિપોર્ટો ઉપર ભરોસો નહીં કરવાનો, બરાબર? મને ચોથો પાંચમો અનુભવ થઈ ગયો પ્રાઇવેટ હોસ્પિટલનો. એ લોકો ખાલી પૈસા આપી દીધા આપણે, પછી બિલ ભરાઈ ગયું, પછી હાથ છૂટતા. તો નહીં કરવાનો. મારી લાસ્ટ જે પ્રાઇવેટમાં બાયોપ્સી થઈ ગઈ હતી એ એટલા મોટા ડૉક્ટરની બુદ્ધિ ખબર નહીં કેમ ભ્રષ્ટ થઈ ગઈ હશે કે એમને ક્લિયર ના કર્યું અમને. અને અત્યારે મારો રિપોર્ટ આજે બાયોપ્સીમાં આવ્યો. આવું મારા વિડીયોમાં તમારે તો નિમેશજી તમારી જોડે જ છે. આજે એમઆરઆઈ હતો તો લાવ. ઠંડી આખા ગામની છે અહીંયા, બહુ જ ઠંડી છે. મને આજે એક માણસની યાદ આવે ને મને એની ઉપર એટલો ગુસ્સો આવી રહ્યો. એ બળદિયાએ બી મારી બાયોપ્સી બહુ મોટા પ્રાઇવેટ ડૉક્ટરને બતાવી હતી, જેમને આ મારી બાયોપ્સીમાં ખોટું જ કીધું. સો એના કરતાં ભલે ધક્કા થાય, સરકારી હોસ્પિટલમાં આવો અને રિપોર્ટ કરાવો અને નિવારણ કરો. ચલો, બાય. મેં કાલ રાતનું કંઈ ખાધું નથી, આજ સવારે ચા બિસ્કીટ ખાધી હતી, તો હું કંઈક ખાઈ લઉં. ચલો, મળીએ કાલે. હવે ઘરે તો હજુ કેટલા વાગી જશે? દસ વાગી જશે લાગે.
લે આ વચ્ચે.
બાય.